Brought to you by Tecno Spark 20 series smartphones.
Parshottam Rupala મુદ્દે હવે ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યું છે અને હવે પીટી જાડેજા દ્વારા છેલ્લું અલ્ટિમેટમ પણ આપી દેવામાં આવ્યું છે. 22મી એપ્રિલ છે એ છેલ્લું અલ્ટિમેટમ છે એ ક્ષત્રિય સમાજ તરફથી આપવામાં આવ્યું છે. જ્યારે બીજી બાજુ કોર કમિટીની બેઠક પણ જ્યારે ગોતા ખાતે અમદાવાદમાં યોજવામાં આવી હતી ત્યારે પણ નિર્ણય લેવામાં આવ્યા હતા, જેમાં મહિલાઓ છે એ પ્રતીક ઉપવાસ પર બેસશે અને તેની શરૂઆત આજથી જ થઈ ગઈ છે. આ સાથે જ અનેક એવા નિર્ણયો લેવામાં આવ્યા છે આ સમિતિ દ્વારા કે જેમાં રૂપાલાનો વિરોધ થશે અને 26એ 26 લોકસભા બેઠક પર આની અસર પણ છે એ પણ જોવા મળી શકે છે આવનારા દિવસોમાં. મહત્વનું છે કે પરસોત્તમ રૂપાલા દ્વારા જે વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી હતી તેને લઈને છેલ્લા કેટલાય દિવસોથી રોષ છે એ યથાવત જોવા મળી રહ્યો છે અને ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યો છે, માનવા તૈયાર નથી. જો કે રૂપાલાએ માફી પણ માંગી લીધી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી અને રૂપાલા ટસથી મસ નથી થતા, જેના કારણે એક બાદ એક અલ્ટિમેટમ છે એ આપવામાં આવી રહ્યા છે અને અલગ અલગ નિર્ણયો પણ લેવામાં આવી રહ્યા છે. 92 સંસ્થાની સાથે આ સંકલન સમિતિની બેઠક જ્યારે યોજવામાં આવી હતી ત્યારે શું નિર્ણયો લેવામાં આવ્યા છે, કયા એ ખાસ મુદ્દાઓ છે જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, સમાજ તરફથી શું નિયમ છે જેનું પાલન કરવું પડશે, આ તમામ વાતો પર એક નજર આ રિપોર્ટમાં કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ક્ષત્રિય આગેવાન કરણસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે 14 તારીખે સંમેલનમાં અલ્ટિમેટમ આપ્યું, પરંતુ તેનાથી કોઈ ફરક પડ્યો નહોતો, જેથી ઓપરેશન ભાજપ શરૂ કર્યું છે. રાજ્યની 26 લોકસભામાં 120થી વધુ સંસ્થાના આગેવાનો બેઠકમાં હાજર રહ્યા. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાંથી હવે ધર્મરથ નીકળશે. ક્ષત્રિયોની નવી રણનીતિ શું છે તેની પર એક નજર કરી લઈએ તો ગુજરાતમાં 8 લોકસભા બેઠકો પર ટાર્ગેટ કરવામાં આવ્યું છે. તમામ સીટ પર ભાજપનો જાહેરમાં વિરોધ કરવામાં આવશે. ભાજપ સામેના સક્ષમ ઉમેદવારના સમર્થનમાં મતદાન કરવામાં આવશે. ભાજપ વિરુદ્ધ મતદાન માટે સર્વ સમાજને આહવાન કરવામાં આવ્યું છે. ભાજપની જાહેર સભાઓમાં કેસરિયા ઝંડાથી વિરોધ કરવામાં આવશે. મહિલાઓના દરેક જિલ્લામાં એક દિવસના પ્રતીક ઉપવાસ રહેશે. દરેક જિલ્લાઓની સામાજિક સંસ્થાના ભાજપ વિરુદ્ધ મતદાનના કાર્યક્રમ યોજવામાં આવશે. ગુજરાતના 5 ઝોનમાં 22 એપ્રિલથી ધાર્મિક સ્થળથી ધર્મરથ નીકળશે. ધર્મરથ થકી ગામડે ગામડે ભાજપ વિરુદ્ધ મતદાન કરવા જાગૃત કરવામાં આવશે. બૂથ આયોજન કરી ભાજપ વિરોધમાં મતદાન કરવામાં આવશે. મતદાનના દિવસ સુધી ભાજપ વિરોધમાં સતત કાર્યક્રમો આપવામાં આવશે. ગુજરાતની સાથે અન્ય રાજ્યોમાં આંદોલન પહોંચાડવામાં આવશે. તો ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. ક્ષત્રિય સમાજ માનવાના મૂડમાં નથી જોવા મળી રહ્યો. એવામાં આવનારા દિવસોમાં આ મુદ્દે શું નવું આવે છે સામે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.